આ વાણીની અંદર જે જે શબ્દો આયા સાહેબ, પુરુષોત્તમ મહારાજે પ્રગટ વાણી રજૂ કરી છે. વાણીનો શબ્દ વિચારવા જેવો છે કે સંત એમનેમ નથી બનાતું સાહેબ, સંતનું બિરુદ એમનેમ નથી મળતું. શું કીધું? એનું તો મૂલ ચૂકવવું પડે. કોઈ તેલ કડાએ બળતા હે, તમે સુધનવાનું જીવન ચરિત્ર વાંચી જુઓ સાહેબ. ઉકળતા તેલની કડાઈમાં સાહેબ પોતે બળ્યા છે, ત્યારે સુધનવા અમર થયો છે. એમનામાં સંત બન્યા નથી સાહેબ. હે અરે હું તો સમરો રે રામા પીર, એ હું તો સમરો રે રામા પીર, લજિયા રાખજો. એવા ધન ધન હીરવા પીર, લજિયા રાખજો. એ લજિયા રાખી, એ લજિયા રાખી તમે સુધનવાની વાળા, લજિયા રાખી તમે સુધનવાની વાળા, એ જીતે લકડાયોની મોય, લજિયા રાખજો. એવી બેની સગુણાના વીર હો, એ લજિયા રાખજો. કોઈ સૂળી ઉપર ચડી ગયા, કોઈ તેલના કડાયામાં. હે સાહેબ, ચેલૈયા કુંવરનું તો તમે જીવન ચરિત્ર વાંચો. હે મસ્તક ફાડીને પ્રભુને અર્પણ કરી દીધું સાહેબ, એના ગુણલા ગવાય. આપણે તો અત્યારે કોઈ કસોટી થતી નથી સાહેબ, કેટલી સગવડ મળે. તમે વિચાર કરો, ભજનમાં આવીને બેઠા છીએ, હે વીજળીની વ્યવસ્થા, સુંદર મજાના માઇક્રોફોનની વ્યવસ્થા, વાજિંત્રોની વ્યવસ્થા, બેઠકની વ્યવસ્થા, સમયે સમયે પાણી આવે, ચા આવે, ભોજન પ્રસાદ હોય, નાસ્તો હોય, એ પ્રસાદ હોય, બધા આનંદની લીલા લહેરમાં હોય. હે કેટલી મોજ છે આજે ભજન કરવાની. ખેર, ઘણો બધો સમય થયો છે, હવે મારે ભક્તરાજ.